જુનાગઢ જિલ્લાના ભેસાણના નાના કોટડા ગામે શ્રી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 51 દીકરીઓના સમૂહ લગ્ન કરાવવામાં આવ્યા. જુનાગઢના ભેસાણના નાના કોટડા ગામમાં સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 51 દીકરીઓના સમૂહ લગ્ન કરી સાસરે વળાવી હતી. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ 10મો સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં અત્યાર સુધીમાં 500 દીકરીઓએ સમૂહ લગ્નના માધ્યમથી પ્રભુતામાં પગલા માંડ્યા છે. એટલું જ નહીં પરંતુ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટનું વિઝન પણ છે, બધા જ સમાજના લોકોમાં કુરિવાજો છોડી અને ખોટા ખર્ચથી બચી એક સાથે ગરીબ હોય કે અમીરની દીકરી, દરેક સમાજની દીકરીઓ સમૂહ લગ્નમાં જોડાઈ. આજના મોડર્ન સમયમાં યુવાનો ખોટા ખર્ચથી દૂર રહે અને ટ્રસ્ટીઓના પણ દીકરા દીકરીઓ આ સમૂહ લગ્નમાં પરણાવી દરેક વર્ગના સમાજના લોકોને એક પ્રેરક ઉદાહરણ સદભાવના ટ્રસ્ટ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ પણ યોજાયા હતા, જેમાં માધવ પ્રિયદાસજી સ્વામી દ્વારકાથી શ્રી કૃષ્ણની મોટી જાન લઈને આવ્યા હતા અને શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી વિવાહ કરવા માટે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ગાડામાં જાન જોડીને આવ્યા હતા અને શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીના ધામધૂમથી વિવાહ કરવામાં આવ્યા હતા.
જુનાગઢ જિલ્લો છે અને વિસાવદર તાલુકો, નાના કોટડા ગામમાં સમૂહ લગ્ન છે અને સદભાવના ટ્રસ્ટ દ્વારા આ લગ્ન કરવામાં આવેલા છે. આપણે પૂછીશું, આપનું નામ શું છે?
હરેશભાઈ સાવલિયા.
હરેશભાઈ સાવલિયા, સંસ્થાપક, જે સ્થાપના કરેલી છે ખુદ છે. આપણે પૂછીશું. હરેશભાઈ, એટલે આ કેટલામો સમૂહ લગ્ન છે અને કેવી રીતે આ દીકરીઓ પરણાવવામાં આવશે?
આ અમારો ટોટલ 10મો સમૂહ લગ્ન છે, જેમાંથી 7 સમૂહ લગ્ન અમે SURAT ખાતે કરેલા છે અને સૌરાષ્ટ્રમાં આ ત્રીજો સમૂહ લગ્ન છે. અમે મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ અને પૈસાવાળા લોકોની દીકરીઓ પણ એક સ્ટેજેથી વિદાય થાય આવી અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. સમાજમાં ખોટા કુરિવાજો ઘૂસી ગયા છે, ખોટા ખર્ચ બચાવવા માટે થઈને અમે આ ટીમ દ્વારા, સમસ્ત ટીમ અમારી છે, ટીમ દ્વારા 10મો સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ.
એટલે દિનેશભાઈ ઉંધાડ પ્રમુખ છે, તો આ ટ્રસ્ટ હોય તો આમાં પ્રમુખો પણ હોય. આપણે ખાસ પૂછીશું. દિનેશભાઈ, કેટલી દીકરીઓના લગ્ન અને જે રૂક્ષ્મણી વિવાહ પણ ખાસ આજે અહીંયા કરવામાં આવશે?
અમે શ્રી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આ 10મા સમૂહ લગ્નની અંદર અમે અત્યાર સુધીમાં 500 દીકરીઓને પ્રભુતાના પગલાં માંડ્યા છે અને આજે 51 દીકરીઓના લગ્ન છે. જેમ કે અમારા સંસ્થાપક હરેશભાઈ સાવલિયા છે, એમના છોકરાના પણ આજે આમાં લગ્ન છે. કારણ કે આજે કુરિવાજો અને ખોટા ખર્ચા બચાવવા માટે અમારા સંસ્થાપકના છોકરાના લગ્ન છે અને અમારા ટ્રસ્ટી મંડળના છોકરાના પણ લગ્ન આમાં કરી ચૂક્યા છે. ખાસ કરીને તો દ્વારકાધીશથી, બે દ્વારકાથી માધવદાસજી સ્વામી ઠાકોરજીની જાન લઈને આવ્યા છે અને વાસ્તે ગાસ્તે સમસ્ત નાના કોટડાનો ભાવ અને ઉત્સાહ એટલો છે કે ઘરે ઘરે રંગોળી પૂરેલી છે. અને આજે તમે જુઓ તો જે જાનની અંદર લોકો હજારો સંખ્યાની અંદર દ્વારકાધીશના દર્શન કરતાં કરતાં જાનનો વરઘોડો લઈને આવ્યા છે અને સાથે સાથે અમારા 51 દીકરીઓના જે વરઘોડા છે એ પણ એમની સાથે સમાયેલ છે.
એટલે તમે જોઈ શકો છો કે જેડી કથિરિયા ઉપપ્રમુખ, સંસ્થાપક ને પ્રમુખો. આ તમને હું સ્ટેજ બતાવીશ, તમે જોઈ શકો છો કે આ શાહી સમૂહ લગ્ન થવાના છે અને આખું ટ્રસ્ટ, કેમેરામેનને હું કહીશ બધા જ તમે જોઈ શકો છો કે આખું ટ્રસ્ટ. એટલે શાહી સમૂહ લગ્ન એટલે પૈસાવાળા જ લગ્ન કરે કરોડોના ખર્ચે એવું નથી, એનાથી પણ સારા અને કરિયાવરની બધી જ વસ્તુ છે સારામાં સારી અને ઊંચામાં ઊંચી આપવામાં આવે. તો સતત 10 વર્ષથી સદભાવના ટ્રસ્ટ દ્વારા આ બધા જ જ્ઞાતિના સર્વ જ્ઞાતિ, કોઈ જ્ઞાતિ કોઈ પણ જ્ઞાતિ આમાં ભાગ લઈ શકે છે. તો આ સદભાવના ટ્રસ્ટ દ્વારા 10મા શાહી સમૂહ લગ્ન જે નાના કોટડામાં કરવામાં આવશે અને બધું જ તમે જોઈ શકો છો કે જમણવાર હજારોની સંખ્યામાં તો લોકો અહીંયા ભોજન લેશે, પ્રસાદ લેશે અને સાધુ સંતોના પણ અહીંયા તાતા લાગેલા છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
દાતાશ્રીઓને, કાર્યક્રમના ઉદઘાટકશ્રીઓને અને અન્ય અગ્રણી મહાનુભાવોને વિનંતી કરીશ.
જય દ્વારકાધીશ. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દર વર્ષની જેમ આ વખતે 10મો
ગઢવી સાહેબ, આપ પણ મંચ ઉપર સ્થાન લેશો. ખનજીભાઈ કાનકર સાહેબ, ઘનશ્યામભાઈ, ભૂપતભાઈ ભાયાણી, હર્ષદભાઈ રીબડિયા, આપ તમામ મહાનુભાવો મંચ ઉપર સ્થાન લેશો.
શાહી સમૂહ લગ્ન મહોત્સવ આજે જ્યારે ચાલી રહ્યો છે ત્યારે સ્વયં ભગવાન દ્વારકાધીશ મહાપ્રભુ દ્વારકાથી જાન લઈ અને પધાર્યા છે. બસ આજના દિવસે આ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના તમામ જે કોઈ પણ હોદ્દેદારો અને સાથે સાથે આ મહામહોત્સવ, હું આજે કહીશ, લગ્ન નહીં કહું, તો આ મહામહોત્સવમાં નવદંપતીઓ જ્યારે પોતાના પ્રભુતામાં પગલાં પાડવા માટે જઈ રહ્યા છે ત્યારે ભગવાન દ્વારકાધીશ
હાલો, અહીંયા જે વડીલો છે એને થોડીક બેસવાની જગ્યા આપજો. યુવાનો હોય ત્યારે વડીલોને જગ્યા આપો ને ભાઈ. અહીંયા વડીલોને જે જગ્યા આપો ને ભાઈ.
પત્રકાર મુકેશભાઈ રીબડિયા વિસાવદરથી ઉપસ્થિત થયા છે.
આ નવદંપતીની ઉપર ખૂબ રાજી રહી રાધા અને કૃષ્ણ, સીતા અને રામ જેવી આ નવદંપતીની જોડી થાય.
સંદર્ભે નોંધ લઈએ છીએ. વિપુલભાઈ ઠુમર વિસાવદર પોલીસ સ્ટેશનથી ઉપસ્થિત થયા છે, આપણા દાતાશ્રી છે.
ભગવાન દ્વારકાનાથનો સદૈવ આશીર્વાદ, જુનાગઢ નિવાસી સિદ્ધેશ્વર મહાદેવજીનો સદૈવ આશીર્વાદ આ નવદંપતિ પર વરસતો રહે એવી ભગવાન દ્વારકાનાથ સિદ્ધેશ્વર દાદાના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે આ તમામ કાર્યકર્તાઓને, આયોજકોને લાખ લાખ ધન્યવાદ સાથે બધાને ભાવથી જય દ્વારકાધીશ.
તાલુકા પ્રવીણભાઈ રામ, જગમાલભાઈ વાળા અને રાજુભાઈ બોક્તરિયા.
સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ 10 વર્ષથી આજે 10મો શાહી સમૂહ લગ્ન નાના કોટડાની ગામે અમે ધામધૂમથી ઉજવી રહ્યા છીએ. ત્યારે અમારું એક જ એવું શ્રી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટનું સપનું છે કે કુરિવાજોમાંથી નીકળો, ખોટા ખર્ચામાંથી બહાર નીકળો. ખોટા ખર્ચા કેવા કે જેમ કે આપણે ઘરે ન કરવાના ખોટા ખર્ચા કે જમણવાર છે, તે પછી અમુક જે અનવિધ વસ્તુઓ છે, કરિયાવરની વસ્તુઓ છે, જે દીકરીઓને નાનામાં નાના બાપના દીકરી છે એ નથી કરી શકતા, એમના માટે આજે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ કેમ કે શાહી સમૂહ લગ્નની અંદર એ કરી રહી છે. તેમજ આપણે અમુક જગ્યા પરથી તમે જોઈ શકો છો કે ખોટા ખર્ચામાં કુરિવાજો આવી ગયેલા છે, એ કુરિવાજોને શ્રી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટે બહાર કર્યા છે. અને અમારા સંસ્થાપક હરેશભાઈ સાવલિયાનું એક જ એવું સપનું છે કે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ વતી કુરિવાજોમાંથી બહાર નીકળવું જોઈએ. અને
તમે જોઈ શકો છો કે પૈસાવાળાની જે દીકરીઓ છે તો આ શાહી લગ્ન થતા હોય અને કુરિવાજો એટલે તમે જોઈ શકો છો કે જે ગરીબ લોકો છે આ દીકરીઓને જે આ શાહી લગ્ન ના કરી શકતા હોય, તો અહીંથી ખાસ SANDESH છે કે બધા જ પ્રકારના કુરિવાજો નીકળી જવા જોઈએ અને ખોટા ખર્ચથી બચવું જોઈએ. ગરીબ લોકોની દીકરીઓ અને અમીર લોકોની પણ દીકરીઓ, હવે આમાં ટ્રસ્ટ છે એમના દીકરા પણ એમાં ખાસ પરણવાના હોય, તો કુરિવાજોથી અને ખોટા ખર્ચથી બચવા માટે સદભાવના ટ્રસ્ટ ખાસ અપીલ કરી રહી છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.